ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ માટે માઠા સમાચાર મળી રહ્યા છે, કેમ કે કોંગ્રેસનું ડેલિગેશન પહોંચ્યું છે રાજ્યપાલના પાસે અને તેમણે માંગણી કરી છે કે મંત્રી અને તેમના પુત્રો જે પ્રકારે manrega કૌભાંડમાં સંડોવાયા છે અને સરકારની ઈચ્છા શક્તિ તેમને દૂર કરવાની નથી અને તે નૈતિક ધોરણે રાજીનામું નથી આપતા, તે કારણસર તમે પદ પરથી દૂર કરો, આવી માંગ અમિત ચાવડાએ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો દેવગઢ બારીયા અને ધાનપુર છે, આ બંનેમાં manregaના કૌભાંડમાં સંડોવાય છે, આરોપી બને છે, મંત્રીના પરિવારજન આરોપી બને છે અને કેટલાક સરકારી અધિકારી આરોપી બને છે. ત્યારથી આ મંત્રી ગાંધીનગરમાં ક્યાંય દેખાઈ નથી રહ્યા અને ગુજરાત સરકારના જે ત્રણ મોટા કાર્યક્રમ હતા, આ કાર્યક્રમમાં પણ આ મંત્રી છે તેમની બાદબાકી થઈ હતી. અને આજે પણ જે પ્રકારે આ પંચાયત વિભાગનો સરપંચનું એક સંમેલન ગાંધીનગરમાં યોજાયું છે, આ સંમેલનમાં પણ આ મંત્રી છે તેમની બાદબાકી થઈ છે અને તેમના બંને પુત્રો જે પ્રકારે કોર્ટમાં રેગ્યુલર જામીન માટે અરજી કરી હતી તે જામીન પણ આજે કોર્ટે ફગાવ્યા છે, કેમ કે મામલો ગંભીર છે. અને તેના વચ્ચે કોંગ્રેસનું ડેલિગેશન, ધારાસભ્ય, કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા હતા રાજ્યપાલના પાસે અને તેમણે માંગણી કરી છે કે સરકારની ઈચ્છા શક્તિ નથી, મંત્રી નૈતિક ધોરણે રાજીનામું નથી આપતા, તે કારણસર તમે જ તેમને શપથ લેવડાવ્યા હતા અને તમે તેમને પદ પરથી દૂર કરો.
સુનિયોજિત રીતે એક સિન્ડિકેટ બનાવી ને સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ અને મિલીભગતથી ગામથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓના મેળાપીપણાથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અને ભ્રષ્ટાચાર કરવાવાળા લોકોને જે દૂર કરવાના હોય, એને જે સજા કરવાની હોય, જે દાખલારૂપ કાર્યવાહી કરવાની હોય, એ કરવાની ઈચ્છા શક્તિ સહેજ પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, સરકારને, ભારતીય જનતા પાર્ટીમાં દેખાતી નથી. મહામહિમ રાજ્યપાલશ્રીને અમે વિનંતી કરી કે મહામહિમજી, તમે જેમને મંત્રી તરીકેના શપથ લેવડાયા છે, જેમણે ગુપ્તાના સંવિધાનના નામે નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કરવાના શપથ લીધા છે, એવા રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ કે જેમના ખુદના પર ભ્રષ્ટાચારના આરોપ છે, જેમના દીકરાઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે, જેમની સામે પૂરતા પુરાવાઓ છે, જેલમાં જઈ ચૂક્યા છે, સાબિત થઈ ચૂક્યું છે ભ્રષ્ટાચાર, તેમ છતાં નૈતિકતાથી તો રાજીનામું આપતા નથી. એમને દૂર કરવાની હિંમત કદાચ મેળાપીપણું હોવાને કારણે સરકારમાં પણ નથી, તો મહામહિમ તરીકે તમે જ એમને શપથ લેવડાયા છે. એવા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ ભ્રષ્ટાચારી છે, એમને તાત્કાલિક એમના પદ પરથી દૂર કરવા માટેની કાર્યવાહી કરવા માટે અમે રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે. સાથે સાથે આખા ગુજરાતમાં manrega અને નલ સે જલનો ભ્રષ્ટાચાર બધાને આજે ખ્યાલ છે. નાનાથી લઈને ગાંધીનગર સુધીના લોકોના મેળાપીપણાથી આ વ્યવસ્થિત રીતે ભ્રષ્ટાચારનું કૌભાંડ ચાલી રહ્યું છે. સરકાર કોઈ તપાસ કરે, એફઆઈઆર કરે, ધરપકડ કરે, પણ નાના લોકોની ધરપકડ થાય છે, નાના કર્મચારીઓને પર દોષનો ટોપલો ઢોળવામાં આવે છે, પણ મોટી માછલીઓ તો આજે પણ ખુલ્લી છે. કેમ manrega કે નલ સે જલમાં કોઈ ડીડીઓની ધરપકડ નથી થતી, કોઈ કલેક્ટરની ધરપકડ નથી થતી, કોઈ કમિશનરની ધરપકડ નથી થતી? કેમ મંત્રી જવાબદાર છે તેમ છતાં એમની ધરપકડ નથી થતી? તો આના માટે ન્યાયિક તપાસ થાય, તટસ્થ તપાસ થાય. સરકાર જે લોકોને બચાવી રહી છે એને ખુલ્લા પાડવા માટે અમે રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે કે સંવિધાનિક પદો પર જે લોકો છે, ન્યાયતંત્રમાં જે લોકો છે, એવા નિષ્ઠાવાન લોકોની એક એસઆઈટી બનાવવામાં આવે અને છેલ્લા 10 વર્ષમાં સમગ્ર ગુજરાતમાં જે નલ સે જલ યોજના અને manrega યોજનામાં જે કામો થયા છે એની તટસ્થ તપાસ કરાવવામાં આવે એવી માગણી પણ કરી છે. જેમ દાહોદમાં ભ્રષ્ટાચાર ખુલીને બહાર આવ્યો છે, એ જ રીતે પુરાવા આપ્યા છે કે પંચમહાલ જિલ્લાનો જાંબુઘોડા તાલુકો, જ્યાં ફક્ત 26 ગામ છે, ફક્ત 42,000ની વસ્તી છે, ત્યાં 4 જ વર્ષની અંદર 300 કરોડ રૂપિયા મનરેગામાં ખર્ચ થાય છે. 60-40નો મનરેગામાં રેશિયો છે. 60% લેબર કમ્પોનન્ટ હોવું જોઈએ, 40% મટીરિયલ કમ્પોનન્ટ હોવું જોઈએ. એના બદલે ગુજરાતના સૌથી નાના તાલુકામાં, વસ્તીની રીતે સૌથી નાનો તાલુકો એવા જાંબુઘોડામાં 80% મટીરિયલ કમ્પોનન્ટ ચૂકવવામાં આવ્યું, ફક્ત 20% લેબર કમ્પોનન્ટ ચૂકવાય છે અને 300 કરોડના કામમાંથી 216 કરોડ કરતા વધારે રકમનું મટીરિયલ સપ્લાય થાય છે. આ મટીરિયલ સપ્લાય કરવાવાળી એજન્સી કોણ છે?
તો ત્યાં જિલ્લા ભાજપના પ્રમુખ છે એના નામની એજન્સી છે, એમની પત્ની જે ભૂતકાળમાં જિલ્લા પંચાયતની ભાજપના પ્રમુખ હતા એમના નામની એજન્સી છે, એમના ભત્રીજાના નામની એજન્સી છે, એમના ડ્રાઈવરના નામની એજન્સી છે. પુરાવા આપ્યા, હકીકતો આપી, ફરિયાદો કરી, તેમ છતાં તપાસ નથી થતી. તો કોણ બચાવી રહ્યું છે, કેમ બચાવી રહ્યા છે? એક બાજુ મંત્રીને દૂર નહીં કરવાના, બીજી બાજુ જિલ્લા ભાજપના પ્રમુખ હોય એની કોઈ તપાસ ના થાય. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર આ કૌભાંડમાં, ભ્રષ્ટાચારમાં સામેલ છે. આના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા હશે અને એટલા જ માટે આની પર તટસ્થ તપાસ થતી નથી. તેની તપાસ થાય. અમે એ પણ કીધું છે કે ભ્રષ્ટાચાર કરવાવાળો કોઈ પણ પક્ષનો નથી હોતો, કોઈ પણ સમાજનો નથી હોતો, કોઈ પણ પાર્ટી કે બીજા સાથે જોડાયેલો હોય તો પણ એને કોઈને બક્ષવો જોઈએ નહીં. કોંગ્રેસનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે, ભાજપનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે, આમ આદમી પાર્ટીનો કરે કે બીજી કોઈ પણ પાર્ટીનો કરે, એમાં કોઈની પણ શરમ રાખ્યા સિવાય કાયદો કાયદાનું કામ કરે એવી રીતે કડક કાર્યવાહી કરવા માટે રાજ્યપાલશ્રીને હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી છે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.